બનાસકાંઠાના ધાનેરામાં ફરી એકવાર ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. સતત બીજા દિવસે ધાનેરા પંથકમાં વરસાદ, જનજીવન પ્રભાવિત થયું છે. ધાનેરાના વક્તાપુરા, અલવાડા, કુંડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે વરસાદના પગલે રોડ પર પાણીનો ભરાવો પણ હવે શરૂ થઈ ગયો છે. ધાનેરાથી બાપલા બોર્ડરને જોડતા સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ફરી વળ્યું છે. બનાસકાંઠાના ધાનેરાના આ દ્રશ્યો છે, જ્યાં સતત બીજા દિવસે મેઘમહેર થઈ છે. ફરી એક વખત ધોધમાર વરસાદ ધાનેરામાં શરૂ થયો છે.
બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વાવ અને થરાદ પંથકમાં ધોધમાર મેઘરાજાએ બેટિંગ કરી છે. બીજી તરફ ધાનેરામાં વરસાદની શરૂઆત થઈ છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે ધાનેરાને જોડતો જે સ્ટેટ હાઈવે છે રાજસ્થાન તરફ જવાનો, ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. વહેલી સવારથી વરસાદી માહોલ યથાવત છે. બીજા દિવસે તમે જોઈ શકો છો તે પ્રમાણે હાલ મુસળધાર જે વરસાદ છે તે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વહેલી સવારથી આ વરસાદ વરસી રહ્યો છે. વાવની વાત કરવામાં આવે તો વાવમાં ત્રણ ઇંચ વરસાદ તો થરાદમાં અઢી ઇંચ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. તો બીજી તરફ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સૌથી વધારે ખેડૂતો ખુશખુશાલ છે, કારણ કે જે વરસાદ છે તે વરસાદ સતત બીજા દિવસે પણ વરસી રહ્યો છે. Vasant Tirkar, A B P Asmita, Banaskantha.
વાત કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠાના ધાનેરાના આલવાડાથી રાજસ્થાનને જોડતો સ્ટેટ હાઈવે બંધ કરવાની ફરજ પડી છે. હાઈવે ઓથોરિટીના બેદરકારીના કારણે રોડનું પુરાણ ન કરાતા ખાડાઓમાં પાણી ભરાઈ ગયા છે. અલવાડા સહિત ગામોને જોડતો જે માર્ગ છે તેની ઉપર જ પાણી ફરી વળ્યા છે. ધાનેરામાં સતત બીજા દિવસે વરસાદનું જોર જોવા મળતા અનેક માર્ગો પાણીમાં ગરકાવ થયા છે. તો બીજી તરફ રસ્તાની જે કામગીરી ચાલતી હતી તે પણ અધૂરી હોવાના કારણે અનેક જે ખાડાઓ આવ્યા હતા તેનું પણ પુરાણ નહોતું કરાયું, જેના કારણે અત્યારે અલવાડાથી રાજસ્થાનને જોડતો જે સ્ટેટ હાઈવે હતો તે બંધ થયો છે. હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે લોકોને પરેશાન થવાનો વારો આવ્યો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો બનાસકાંઠાના ધાનેરાના આ દ્રશ્યો છે, જ્યાં મસ્ત મોટા ખાડા પડ્યા છે. તો બીજી તરફ રસ્તા ઉપર જ કપચી નાખવામાં આવી હતી, જે કામગીરી કરવાની હતી તે પણ અધૂરી હતી. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, બાઇક સવાર જઈ રહ્યો છે અને મસ્ત મોટા ખાડામાં તે પટકાય છે. આ પ્રકારના દ્રશ્યો ધાનેરામાં સામે આવ્યા છે, જેના કારણે રાજસ્થાનને જોડતો જે સ્ટેટ હાઈવે છે તેને બંધ કરવાની ફરજ પડી છે. તો થરાદ વાવને જોડતા હાઈવે પર રોડ તોડીને પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે. હાઈવે ઓથોરિટી તરફથી રોડ તોડી પાણીનો નિકાલ કરવાની કામગીરી, પાણીના નિકાલની વ્યવસ્થાના અભાવે રોડ તોડવાની ફરજ પડી છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, હાઈવે ઓથોરિટીના અણઘડ આયોજનથી વાહન વ્યવહાર ખોરવાયો છે, જેના કારણે રોડ તોડવાની ફરજ પડી અને રોડ તોડી અને જે વરસાદનું પાણી હતું તેની નિકાલ કરવાની ફરજ પડી છે. તો અત્યાર સુધી પ્રશાસન શું કરતું હતું તે પણ અહીંયા સવાલ ઊભો થાય છે. હાઈવે ઓથોરિટીએ રોડ તોડી અને પાણીનો નિકાલ કરવાની કામગીરી કરી. હાઈવે ઓથોરિટીના અનઘડ આયોજનથી વાહન વ્યવહાર ખોરવાયો હતો, તો વાહન ચાલકો પણ પરેશાન બન્યા હતા. ઘૂંટણસમા પાણી હાઈવે ઉપર ભરાઈ જતા અંતે હાઈવે ઓથોરિટીએ રોડ તોડી અને પાણીના નિકાલની કામગીરી કરી હતી.